મિત્રો, ભારતમાં પ્રથમ વખત બર્ડ ડંગ અથવા બર્ડ ડ્રોપિંગ કેબ સ્પાઈડર મળી આવ્યો છે. એના નામ ઉપરથી જ તમે સમજી શકો છો કે પક્ષીઓના હગાર એટલે કે મળમૂત્ર જેવા પ્રકારનું તે ઝાડું ગૂંથે છે. એ જમીનથી 1થી 2 ફૂટ ઉપર જે વૃક્ષોના પત્તાઓ હોય છે ત્યાં આ ભાઈ પડ્યા હોય તો તમને એમ લાગે કે કોઈ પક્ષી ચરકી ગયું હશે, પણ હકીકતમાં તે ફ્રાઇનાચેરિયન ડેસ્પિરન્સ નામના કરોળિયાનું ઝાડું છે. તો તેણે ગજબ રીતે પર્યાવરણ સાથે અનુકૂલન સાધી લીધું છે, એ તમે જોઈ શકો છો. આ કરોળિયો ભારતના આસામના જે કામરૂપ અને કોકરાઝાર જિલ્લામાંથી મળી આવેલો છે અને આની પહેલા તે મલેશિયા અને ઇન્ડોનેશિયાના જાવા અને સુમાત્રન ટાપુ, કે જેના નામ ઉપરથી ગેંડાની પ્રજાતિઓ છે, ત્યાંથી મળી આવેલો છે. આ કરોળિયાનો આકાર ખાસ યાદ રાખો તો એ સ્ત્રીઓના એક અંગ છે સ્ટાઉટ સ્પર્માથેસી, કે જે પ્રજનન અંગની અંદર હોય છે અને પુરુષોના શુક્રાણુઓનો સ્ટોર કરે છે, એના જેવું લાગે છે. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પરીક્ષાલક્ષી મુદ્દો છે અને આવા પરીક્ષાલક્ષી મુદ્દાઓથી અવગત રહેવા માટે રોજ સવારે 8 વાગે આપણો live daily current affairs lecture હોય છે આપણી અધિકારી યુટ્યુબ ચેનલ ઉપર, તો ત્યાં જોડાવાનું ભૂલતા નહીં ડેલી. જય હિન્દ.